એકાદશી તિથિએ શું કરવું અને શું ન કરવું? એકાદશી તિથિમાં વૃક્ષ છોડના ફૂલ તથા પાન તોડવા જોઈએ નહીં. વિષ્ણુજીની પૂજામાં તુલસીના પાન ચડાવવા હોય તો એક દિવસ પહેલાં જ પાન તોડી લેવા જોઈએ. એકાદશીના એક દિવસ અગાઉ સૂર્યાસ્ત પહેલાં ઘરમાં કચરો વાળીને સફાઈ કરી લેવી. એકાદશીના દિવસે કચરો વાળવો જોઈએ નહીં. આવું કરવાથી કીડી અને સૂક્ષ્મજીવ મૃત્યુ પામે છે અને તેનું પાપ લાગે છે. એકાદશી તિથિએ વાળ, દાઢી અને નખ કાપવા જોઈએ નહીં. આ દિવસે ભોગવિલાસથી પણ દૂર રહેવું જોઈએ. એકાદશીના દિવસે કોઈ પણ વ્યક્તિની અવગણના કરવી નહીં. ગરીબ અને ઉંમરમાં મોટા વ્યક્તિઓનું અપમાન કરવું નહીં. ખોટું બોલવાથી પણ બચવું. એકાદશીએ ગુસ્સો અને વિવાદ કરવાથી બચવું જોઈએ. એકાદશી વ્રતમાં રાત્રે સૂવું જોઈએ નહીં. આખી રાત જાગીને ભગવાન વિષ્ણુજીના ભજન કીર્તન કરવા જોઈએ. તેનાથી ભગવાન વિષ્ણુજીની કૃપા મળે છે. શું ખાવું જોઈએ અને શું ન ખાવું? એકાદશીએ ભૂલથી પણ ચોખા ખાવા જોઈએ નહીં. વિષ્ણુ પુરાણ પ્રમાણે એકાદશીએ ચોખા ખાવાથી પુણ્ય ફળ નષ્ટ થઈ જાય છે. ચોખાને હવિષ્ય હોમવામાં આવતું અનાજ કહેવામાં આવે છે, એટલે તે દેવતાઓનું ભોજન છે. એકાદશીએ ભગવાન વિષ્ણુની પૂજામાં મીઠું પાન ચઢાવવામાં આવે છે, એટલે આ દિવસે પાનનું સેવન પણ કરવું નહીં. એકાદશીએ માંસ, દારૂ, ડુંગળી, લસણ જેવી તામસી વસ્તુઓથી પણ દૂર રહેવું જોઈએ. આ દિવસે કોઈ અન્ય વ્યક્તિ દ્વારા આપેલું અનાજ પણ ગ્રહણ કરવું નહીં. તેનાથી પુણ્ય નષ્ટ થઈ જાય છે.
શ્રીમન્નારાયણ નારાયણ હરિ હરિ.